101 વાતો વિજ્ઞાન સમજની. લેખક શ્રી યશવંત મહેતા. હેલીનો ધૂમકેતુ ક્યારે આવશે? 1986માં આકાશ એક ઝળહળતા પૂંછડિયા તારાથી છવાઈ ગયું હતું. એ હતો હેલીનો ધૂમકેતુ. હેલીનો ધૂમકેતુ સૌથી મોટો અને મહત્ત્વનો ધૂમકેતુ એટલે કે પૂંછડિયો તારો છે. અવકાશમાં 666 જેટલા આપણને જાણીતા ધૂમકેતુઓ છે, પણ હેલીનો ધૂમકેતુ પૃથ્વીવાસીઓ માટે વિશિષ્ટ છે. છેલ્લા 2-2.5 હજાર વર્ષોથી માનવી એને જોતો આવ્યો છે અને નવાઈ પામતો આવ્યો છે. દર 7500 વર્ષે એકવાર આ ધૂમકેતુ સૂર્યની સૌથી નજીક આવે છે અને પૃથ્વી પરથી તે નરી આંખે પણ જોઈ શકાય છે. આટલી મોટી ભ્રમણ કક્ષા ધરાવતો આ ધૂમકેતુ સરેરાશ આયુ ધરાવતા માણસના જીવનમાં ફક્ત એક જ વાર દેખાય છે અને એટલે જ દરેકને એ ધૂમકેતુ જોવાનું મન હોય છે. આ પહેલાં આ ધૂમકેતુ 1910માં દેખાયો હતો. એ વખતે તો પૃથ્વી એની પૂંછડીમાંથી પસાર થઈ ગઈ હતી. એની પૂંછડીની લંબાઈ હતી 10 લાખ માઇલ, 16 લાખ કિલોમીટર. હેલીનો ધૂમકેતુ લંબગોળાકાર ભ્રમણકક્ષા ધરાવે છે. એ ધીમે ધીમે સૂર્યની પાસે ને પાસે આવતો જાય છે. સાથે સાથે તેનો વેગ પણ વધતો જાય છે. પહેલાં તેનો વેગ કલાક દીઠ 2500 માઇલ, આશરે 4000 કિલોમીટર હતો. એપ્રિલ 1986 સુધીમાં વધીને 90,000 માઇલ એટલે કે 1.5 લાખ કિલોમીટર સુધી પહોંચ્યો. એ જ્યારે સૂર્યની પાછળ સૂર્યની સૌથી નજીક પહોંચ્યો ત્યારે તેનો વેગ કલાક દીઠ 1,22,900 માઇલ એટલે કે આશરે 2 લાખ કિલોમીટર થઈ ગયો અને ફરી પાછો વળતો પ્રવાસ શરૂ કર્યો. હવે તે 2061ના વર્ષમાં ફરી દેખાશે, એ પહેલાં નહીં. હેલીનો ધૂમકેતુ માથું અને તેની ફરતે એક આવરણ ધરાવે છે. જેમ જેમ તે સૂર્યની નજીક આવતો જાય છે અને તેનો વેગ વધતો જાય છે, તેમ તેમ આ આવરણ તેની પાછળ લંબાતું જાય છે અને પૂંછડી બનાવે છે. આ પૂંછડી રજકણો અને વાયુઓની બનેલી હોય છે. આ પૂંછડી બનવાનું કારણ એ છે કે તેની નાભીમાં રહેલા અને અવકાશી ઠંડીથી થીજી ગયેલા વાયુઓ, બરફ, રજકણો સૂર્યની ગરમીથી પીગળવા માંડે છે.
ખરેખર પ્રવાહી બનતું નથી, પણ સીધા વાયુઓ જ બને છે અને સૌર પવનો તેને સૂર્યની વિરુદ્ધ બાજુએ ધકેલે છે, જેથી પૂંછડી જેવો આકાર બને છે અને એટલે જ આ પૂંછડી હંમેશા સૂર્યથી વિરુદ્ધ દિશામાં હોય છે. આજે તો સ્પેસ એજ એટલે કે અવકાશ યુગમાં માનવે એટલી બધી પ્રગતિ કરી છે કે 1986ના આ ધૂમકેતુને પહેચાનવા અને તેનો અભ્યાસ કરવા માટે અવકાશયાનો તૈયાર કરાયા હતા. યુરોપ, રશિયા, જાપાન વગેરે દેશોએ કુલ 5 અવકાશયાનો તૈયાર કર્યા હતા. એમાં યુરોપના બધા દેશોએ મળીને બનાવેલું સહિયારું યાન ત્રિયોતો હેલીના ધૂમકેતુની વધુમાં વધુ નજીક પહોંચે, એના ફોટા લે તેમજ એના બંધારણનો અભ્યાસ કરે એવી યોજના હતી. રશિયાએ વેહા 1 અને વેહા 2 એમ બે એક સરખા યાનોને ડિસેમ્બર 1984થી હેલી તરફ રવાના કર્યા હતા. આ યાનો શુક્રની મુલાકાત લઈને પછી હેલીના ધૂમકેતુ પાસે જાય એ રીતે ગોઠવવામાં આવ્યા હતા. કલાકે 18,000 માઇલ એટલે કે આશરે 28,000 કિલોમીટરની ઝડપે તેઓ ધૂમકેતુનો પીછો કરી રહ્યા હતા. યોજના મુજબ વેહા 1 6 માર્ચ 1986ના દિવસે ધૂમકેતુની પૂંછડીમાં દાખલ થયું અને ટેલિવિઝન તસવીરો લીધી. વેહાના પ્રવાસ દરમિયાન એ નાશ પામે એવો સંભવ હતો, પરંતુ એ પહેલાં આ ધૂમકેતુ વિશે અગત્યની માહિતી મળી જાય તે પૂરતું હતું. આ યાનોમાં રહેલા અદ્ભુત ટેકનિકલ સાધનો વડે ધૂમકેતુનો ખૂબ જ બારીક અભ્યાસ થયો. સ્પેક્ટ્રોમીટર નામનું એક યંત્ર હેલીનું રાસાયણિક બંધારણ તપાસે, મેગ્નોમીટર તેના ચુંબકીય ક્ષેત્રનો અભ્યાસ કરે, ડસ્ટ કાઉન્ટર બારીક રજકણોનો અભ્યાસ કરે વગેરે. જાપાને MST-5 અને પ્લેનેટ એ એમ બે યાનો તૈયાર કર્યા હતા. આગળ લખ્યું છે તેમ પાંચમું યાન યુરોપે સહિયારું તૈયાર કર્યું હતું. આ ત્રિયોતો યાન 1 જુલાઈ 1985ના દિવસે છોડવામાં આવ્યું. એ પણ 13 માર્ચ 1986ના દિવસે ધૂમકેતુની પૂંછડીમાં દાખલ થયું. એ વખતે એની ઝડપ 1,51,000 માઇલની એટલે કે આશરે 3 લાખ કિલોમીટર હતી. આમ યાનો કેસરિયા કરીને પણ ધૂમકેતુ વિશે ઘણી બધી માહિતી પૂરી પાડવા મથ્યા હતા.
વૈજ્ઞાનિક એડમંડ હેલીના નામ પરથી આ ધૂમકેતુનું નામ રખાયું છે, જેણે આ ધૂમકેતુ વિશે ખૂબ અભ્યાસ કરીને તેની કક્ષા અને તે ક્યારે દેખાશે તેનો સમય શોધી કાઢ્યા હતા. આજ સુધી તો ધૂમકેતુ દર 7500 વર્ષે દેખાતો રહ્યો છે, પણ ક્યારે તેની કક્ષા બદલાઈ જાય કે ક્યારે તેનો નાશ થઈ જાય તે કહેવું સહેલું નથી. અવકાશ હજુ માનવ માટે બહુ ગહન છે. આવજો.